Rajkot શહેરના હાથીખાના વિસ્તારમાં આવેલી નવયુગ સ્કૂલના વિદ્યાર્થીઓના પ્રવાસ દરમિયાન હૃદયદ્રાવક ઘટના સામે આવી છે. સોમનાથ દર્શન બાદ સાસણ તાલાળા રોડ પર આવેલા રિસોર્ટમાં વિરામ દરમિયાન 13 વર્ષીય વિદ્યાર્થી હાર્દિક બારૈયા સ્વિમિંગ પુલમાં ડૂબી જતા મોતને ભેટ્યો. તાત્કાલિક હોસ્પિટલ ખસેડવા છતાં તબીબે મૃત જાહેર કર્યો હતો. એકના એક પુત્રના અચાનક નિધનથી પરિવાર પર દુઃખનો પહાડ તૂટી પડ્યો છે અને આ ઘટના સ્કૂલ પ્રવાસની સુરક્ષા વ્યવસ્થાને લઈ ગંભીર સવાલો ઊભા કરે છે. આ બાબતે Rajkot ના ઇન્ચાર્જ જિલ્લા શિક્ષણ અધિકારી દીક્ષિત પટેલે જણાવ્યું કે આ અંગે શિક્ષણ વિભાગની ટીમ તપાસ માટે મોકલી દેવામાં આવી છે. 3 સભ્યોની ટીમ વિદ્યાર્થીઓ અને શિક્ષકોના નિવેદન લેશે. તપાસના અંતે કોની બેદરકારી હતી એ નક્કી કરાશે. તેમજ આ બાબતે પોલીસ કેસ પણ નોંધાયો છે અને પોલીસ પણ આ અંગે તપાસ કરી રહી છે.
નાવા જવાનું થાય તો શિક્ષકોની સાથે જ જવાનું હોય, પણ ક્યાંક ને ક્યાંક નજરચૂક કરી અને આ વિદ્યાર્થી, બે ત્રણ વિદ્યાર્થી એવા હતા કે જે જતા રહ્યા છે, ત્રણ ચાર વિદ્યાર્થી મારા ધ્યાનમાં આવ્યું છે.
ત્યારે કોઈ શિક્ષક કે જે પ્રવાસની અંદર સાથે ગયા હતા એમાંથી કોઈ હાજર હતું?
શિક્ષકો બધા ત્યાં જ હતા અને દીકરીઓ પણ સાથે હતી. બે બસમાં દીકરીઓ હતી, એક બસમાં દીકરાઓ હતા.
2024નો ગુજરાત રાજ્યનો શિક્ષણ વિભાગનો પ્રવાસ સંદર્ભનો આખો ઠરાવ છે, જેમાં કોઈપણ શાળા જ્યારે પ્રવાસ જાય ત્યારે એ શાળાએ કચેરી ખાતે જાણ કરવાની હોય છે. નવયુગ શાળાએ કચેરી ખાતે જાણ કરતી ફાઇલ અમને જમા કરાવી હતી. 11મી તારીખના રોજ એ ફાઇલ જમા થયેલી છે. એ ફાઇલમાં મૂક્યા મુજબ 145 વિદ્યાર્થી અને 14 શિક્ષકો સાથેનો આ પ્રવાસ હતો, જેમાં સૌથી પ્રથમ સ્થળ સોમનાથ અને પછી સાસણનું દેવળિયા પાર્ક હતું. એક દિવસનો પ્રવાસ હતો અને સંચાલક સાથે જ્યારે અત્યારે પ્રાથમિક તપાસ સાથે પૂછપરછ કરી હતી ત્યારે સંચાલકના જણાવ્યા અનુસાર એ લોકો જમવા માટે સાસણ ખાતેના એક રિસોર્ટમાં રોકાયા હતા અને જ્યાં કેટલાક વિદ્યાર્થીઓ નાહવા માટે, જેમાં નાહવાનું કોઈ આયોજન નહોતું, છતાં પણ કેટલાક વિદ્યાર્થીઓ નાહવા માટે સ્વિમિંગ પુલમાં પડ્યા હતા અને એમાં એક વિદ્યાર્થીનું ડૂબી અને દુઃખદ અવસાન થયું છે. આ બાબતે દુઃખની લાગણી વ્યક્ત કરું છું. અત્યારે હાલ અમે તપાસ માટેની ટીમ મોકલી દીધી છે. 3 સભ્યોની અમારી ટીમ ત્યાં જઈ અને તપાસ કરશે, જેમાં શિક્ષકો અને વિદ્યાર્થીઓ જે પ્રવાસમાં ગયા હતા એમના નિવેદનો લેવામાં આવશે અને તપાસના અંતે કોની બેદરકારી હતી.